હેલો ગાઈસ, જય શ્રી રામ. મારું નામ છે દિશાંત પડાયા અને હું આવ્યો છું નાયણકા મારા મામાની ઘરે. એટલે હું હવે જઈશ, મારા નાની ખીચડો મનાવે છે. હાલો, હું તમને લઈ જાઉં છું અને અમે કાલે ખાવાના હી. કાલે સંક્રાંતિ અને અમારે નાની ખીચડો મનાવે છે. એટલે હવે હું જાય અને પછી હું કહું હું હું મનાવ્યું અને ખાંડે છે. હવે આપણે ધીરે ધીરે જાતા જાય, જાતા જાય. એટલે અમે ઢેર પતંગ લઈ આવ્યો એ હું કાલે ઉતારીશ પતંગનો વિડીયો. જોઈ શકો છો, ખાંડે છે. એમાં નાખ્યો છે ઘઉં, જુવાર, ચણા, પછી કથી, મગ, વટ, એ બધુંય નાખ્યું છે. અને હું આવ્યો હું 20 કિલોમીટર કા 19 એટલા કિલોમીટર આવ્યો હું. અને દેશી ગામડાની મજા આવશે કાલે ખાવાની, એટલે હું તમને દેખાડીશ. અને આ ખાંડે છે, જોઈ શકો છો. હાલો, હવે હું ખાંડું.
નીચે રખાય આંબેલું. મમ્મી, હું આમ જો.
મજા આવે. મને શરદી થઈ ગઈ છે. શરદી થઈ ગઈ, પછી કાલ કા પરમદી થઈ ગઈ અને આજે મને હવા તાવ આવી ગયો તો. મજા આવે, મજા આવે, મજા આવે. દેશી ગામડાના મજા આવે. અમે વરાળિયું મનાવ્યું હતું, એ તો તમે વિડીયો જોયો જ હશે. હવે આપણે જાહી પતંગ ચગાવવા ઉપર. હાલો. બાય. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય બાય. મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ.